હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે અમે જાય છે દ્વારકાધીશ પાસે. તો વરસાદના કારણે રસ્તામાં પણ પાણી ભરેલા હતા બધામાં, તમે જોઈ જ શકો છો, કેમ કે આ વખતે પોરબંદરમાં બહુ બધો વરસાદ છે, તો સો રસ્તામાં બધામાં પાણી ભરેલા હતા. તો અત્યારે હવે સીએનજી ભરાવા ઊભા છે ને બહુ લાઈન છે, એટલે બહુ ઊભું પડશે. બસ, તો તમે બધા જોઈ શકો છો અત્યારે અહીંયા એટમોસ્ફિયર છે કેટલું સરસ છે, because થોડો થોડો વરસાદ પણ આવતો હતો અને સીએનજીમાં એટલી લાઈન હતી કે ત્યાં વારો જ નહીં હોય, એટલે અમે ત્યાંથી નીકળી ગયા. અને બસ હવે રસ્તામાં નાસ્તો કરતાં કરતાં અમે જઈએ છીએ. અને બસ જો રસ્તામાં કેટલા બધા એનિમલ્સ પણ જોવા મળ્યા છે, બહુ મજા આવી અને બહુ સરસ વાતાવરણ હતું. અને હું રસ્તામાં થોડીક વાર સૂઈ ગઈ હતી, તો બસ હવે હું ઉઠી છું અને હવે પાછા ભૂખ લાગી એટલે હવે પાછા નાસ્તો કરશું. અને બસ હવે તો પહોંચવા જ આવ્યા છે. એમ ના કરાય. તો આગળ તમે જોઈ શકો છો સીએનજીમાં કેટલી લાઈન છે. આ કોઈ દર્શનની નહીં પણ સીએનજીમાં લાઈન છે અને જોઈ શકો છો કેટલી છે. તો ત્યાં અમે ઊભા જ નહીં અને ત્યાંથી પછી નીકળી ગયા. તો આખા રસ્તામાં ક્યાંય પણ સીએનજી ભરાવાનો મેળ જ ના આવ્યો અને બસ ફાઇનલી પહોંચી ગયા. તો અમે ફાઇનલી દ્વારકા પહોંચી ગયા અને તમે જોઈ શકો છો અહીં બહુ પાણી ભરેલું છે. તો ફાઇનલી હવે અમે અત્યારે પહોંચી ગયા છે અને અંદર તો ફોન લઈ જવાની મનાઈ છે, એટલે ફોન અમે બહાર મૂકીને જાશું. તો આ ભાઈને જવા દે. તો બસ મંદિર દર્શન કરીને પછી પાછા મળીએ, કેમ કે ફોન ત્યાં અલાઉડ નથી, તમને બધાને ખબર જ છે.
ઓલી ને અડધી દે, હું રકાબી નથી.
એ તો ઘૂઘરા ખાવા ગઈ.
આ તો તું દસની એક.
ગરમા ગરમ ઘૂઘરા લે લો ઘૂઘરા.
તું ખાઈ લે, જો આમ જો.
બધી હોય માં રાતે રાતે.
જો આ ટી શર્ટ મન માટે કેવું છે?
એમ માય મારા મારી આલે.
હમ સરસ છે. પણ આ ભાઈ ક્યાં, ઓનર ક્યાં ગયા? મન ટી શર્ટ ગમે છે તને?
એની કરતા તો આ સારું છે, એના માપનું જ છે જો.
તારા હાથ કલર આ સરસ છે જો, બ્લેક રાધે રાધે.
તારા તારા માટે.
પછી આ રેડ રેડ સરસ છે.
પછી આયા ઓરેન્જ.
કેટલા વર્ષ છે રાધે રાધે?
પપ્પા ધાણા લઈ લે ને.
આવતા લઈ લેજો મન, રેડ કલર નું સરસ છે.
હમ
હાલ હવે
તો જ્યાં સુધી ફોન અલાઉડ છે ત્યાં સુધી લઈને જાય છે. અને મંદિર પાસે જ્યાં દુકાન છે ને, તમને બધાને ખબર હશે, જ્યાં જ્યાંથી પ્રસાદી લઈને મોબાઈલ રાખે છે ત્યાં સુધી અમે લઈ જાય છે અને પછી ત્યાં રાખી દઈશું મોબાઈલ. તો બસ પહેલાં તો અમે અહીંયા આવ્યા છે, પછી જઈશું મંદિરમાં.
જો બોલતો ને કે દેખો.
તમના ન ખાઈ ડોરી. ચલો ગોમતી ઘાટે નાવા. તેદી મસ્ત આની પેલા હતા અહીંયા. હવે તું આવે.
તો ફાઇનલી હવે દર્શન થઈ ગયા છે અને અમે જાય છે ઘરે અને વરસાદ પણ આવે છે. પીયુ કે ક્યારની પ્રાર્થના કરતી હતી કે વરસાદ આવે આવે, એટલે વરસાદ આવવા માંડ્યો. રાધે રાધે કરાવ્યું ને. તો અત્યારે આવ્યા હતા અમે રૂકમણી માતાજીના મંદિરે. દ્વારકાથી અહીંયા આવવાનું હોય, બધા એવું કહે કે દ્વારકા દર્શન કરીએ તો રૂકમણીજીના દર્શન કરવા પડે. તો હું પણ પહેલી વખત અહીંયા આવી હતી અને જો તમને પણ ના ખબર હોય તો તમે બધા જરૂર આવજો. બસ તો ફાઇનલી દર્શન કરીને હવે અમે ઘરે જાય છે, because હવે વરસાદ આવે છે. સો
આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. બાય.